ઓલપાડથી બાર કિલોમીટર દૂર આવેલા કપાસી ગામમાં ટેકરી પર હનુમાનજીનું મંદિર આવેલું છે.
હે આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા, હે આખા દેશમાં છે ડંકો રે હનુમાન બળવંતા, હે તમે રામના છો દૂત રે હનુમાન બળવંતા, હે તમે અંજનીના
આ ઐતિહાસિક મંદિરમાં હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. યજ્ઞ કાર્ય સમયે બ્રાહ્મણોનું રક્ષણ અને સ્વામીની આજ્ઞાનું પાલન થાય તે માટે હનુમાનજી ઊંચા ટેકરા પર સ્થાયી થયા અને યજ્ઞ કાર્ય પૂર્ણ થતા તેમની સેવાથી પ્રસન્ન થઈ શ્રી રામચંદ્રજીએ હનુમાનજીને આશીર્વાદ આપ્યા હતા. તે સમયથી હનુમાનજીનો અહીં વાસ છે.
એકે દિને લંકા પહોંચો બીજે દિને આયો રે, એકે દિને લંકા પહોંચો બીજે દિને આયો રે, ધન્ય અંજની માતને.
हनुमान जी को नाम है कपि, कपि यानी वानर। तो कपि जो यहाँ निवास किए थे, इसके लिए उस समय के ऋषि मुनि जो थे इस जगह के नाम रखे कपासी, कपि यानी वानर। जो कपि वो हनुमान जी चले गए, उनके रूप में पत्थर के शिला के रूप में स्वयं प्रकट हनुमान जी हुए हुए हैं। यहाँ बहुत दूर दूर के पब्लिक आते हैं, कामरेज, बराछा, कतार गांव बहुत दूर दूर के आते हैं। सबका बाधा पूरा होता है। कोई प्रदक्षिणा करने के बाद लेता है, कोई नारियल चढ़ाने का, कोई फूल तेल माला, जिसका जैसा श्रद्धा है, कोई चोला चढ़ाने का, जिसका जैसा जो श्रद्धा है वो ऐसे बाधा लेते हैं। और हनुमान जी बहुत चमत्कारी सबके काम सिद्ध करते हैं।
Olpad ના કપાસી ગામે ટેકરી પર ત્રેતા યુગમાં હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા હતા અને મહાવીર હનુમાનજી તરીકે ઓળખાયા હતા.
હે તમે રામના છો દૂત રે હનુમાન બળવંતા, હે તમે અંજનીના પુત્ર રે હનુમાન બળવંતા, હે તમે રાવણનો લીધો અંત રે હનુમાન બળવંતા.
હનુમાનજીની કૃપાથી કપાસી ગામ હંમેશા સુખી સંપન્ન છે. કોરોના કાળમાં કપાસી ગામના એક પણ વ્યક્તિને કોરોના થયો નહોતો, તેને ગ્રામજનો હનુમાનજીના આશીર્વાદ માને છે.
રામાયણની અંદર પણ અમારા ગામનો કપિસુર નામથી ઉલ્લેખ છે. એવું કહેવાય છે કે જ્યારે રામચંદ્ર ભગવાન વનવાસ માટે નીકળેલા ત્યારે અહીંયા આગળ જ ગામની બાજુમાં જ બીજું એક ગામ છે સિદ્ધનાથ મહાદેવ, ત્યાં આગળ યજ્ઞ કરતા હતા. અને જ્યારે બ્રહ્મણો બ્રાહ્મણો લેવા જવા માટેની જરૂર પડી ત્યારે હનુમાનજી મહારાજ બ્રાહ્મણોને લઈને પહેલાં અહીંયા આગળ ઉતર્યા હતા અને પછી ત્યાં આગળ સિદ્ધનાથ મહાદેવ પોતે ગયા હતા. કહેવાય છે કે જો તમારે સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા હોય તો પ્રથમ અહીંયા આગળ કપાસી સ્વયં પ્રગટ મહાવીર હનુમાનજીના તમારે દર્શન કરવા પડે.
અંજની કેરો પુત્ર વાયુ બેઠો આસન ઢાળી રે, અંજની કેરો પુત્ર વાયુ બેઠો આસન ઢાળી રે, મા સીતાની શોધ.
કળિયુગમાં કપાસી ગામે સાક્ષાત બિરાજમાન મહાવીર હનુમાન દાદાના અનેક પરચા છે. અનેક ભાવિકોની માનતા દાદાના મંદિરે પૂર્ણ થઈ છે. મંગળવાર અને શનિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શન કરવા માટે આવે છે અને નવી શક્તિના સંચાર સાથે ઘરે પરત ફરે છે.
હે તમે અંજનીના પુત્ર રે હનુમાન બળવંતા, હે તમે રાવણનો લીધો અંત રે હનુમાન બળવંતા.
કપાસી ગામમાં હનુમાન દાદાનું મંદિર જે આવેલું છે એ સ્વયંભૂ છે. હનુમાન દાદા સાક્ષાત છે, અહીંયા બિરાજમાન હનુમાન દાદા. સુરતથી ઘણા દર્શનાર્થીઓ દર શનિવારે, મંગળવારે હનુમાન દાદાની હનુમાન દાદાના દર્શન કરવા આવે છે અને બધાના કામ અહીંથી પૂરા થાય છે, બધાની મનોકામના પૂરી થાય છે.
કપાસીમાં ભગવાન સૂર્યદેવનું પ્રથમ કિરણ પણ હનુમાનજી પર પડે છે, એટલે કપાસી ગામે ગુરુ શિષ્યનો મિલાપ થાય છે. કપાસી ગામના લોકો પર હનુમાન દાદાના ભરપૂર આશીર્વાદ છે. હનુમાનજી મંદિરની મૂર્તિ યુગો પુરાણી છે. આ સ્થાન પર હનુમાનજીનો પ્રભાવ સવિશેષ પ્રમાણમાં છે, જે ભાવિકોને મનોવાંછિત ફળ આપે છે.
એમનો એવો પ્રભાવ છે કે અમારા ગામમાં દરેક ઘરમાં ચાર નોકરિયાત છે અને નવ મામલતદાર, અને એક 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 ઘરમાં દરેક અમારા સુરતની અંદર એક એક ઓફિસમાં જાઓ તો કપાસીનો નોકરી કરતો જ હોય, હોસ્પિટલમાં જાઓ તો કપાસીનો નોકરી કરતો હોય. એટલે એજ્યુકેશન પણ Olpad તાલુકામાં ફર્સ્ટ નંબર છે. અને દાદાની એવી કૃપા છે દરેક ભક્ત પણ કે કોઈ અહીંયા પ્રદક્ષિણા કરવાની માનતા લઈ, કોઈ યજ્ઞ કરવાની માનતા લઈ, કોઈ હનુમાન ચાલીસા કરવાની માનતા લઈ, કોઈ ચાલતા આવવાની માનતા લઈ, કોઈ અહીંયા કથાની માનતા લઈ, એ માટે દરેકની માનતા પૂર્ણ થાય છે.
કપાસી અને આજુબાજુના ગામના લોકો પણ હનુમાનજીના દર્શન કરવા નિયમિત દાદાના મંદિરે આવે છે અને હનુમાનજી દાદા તેમના પર સદાય આશીર્વાદ વરસાવી તેમનું રક્ષણ કરે છે. એટલે જ મંદિરે આવતા દરેક ભાવિકોની દાદા પર અતૂટ શ્રદ્ધા અને આસ્થા છે.
બીજે હવન થાય રે, શ્રાવણ મહિને સેવા કીજે, બીજે હવન થાય રે. કર જોડીને વિનવે તને, કર જોડીને વિનવે તને, બાળક તારો ગાય રે, બાળક તારો ગાય રે.
અહીંયા એવું માનવામાં આવે છે કે હનુમાન દાદાની કૃપાથી આ ગામ હંમેશા સુખી સંપન્ન રહ્યું છે. કોઈ પણ રોગચાળો આવ્યો હોય તો આ ગામમાં એ લાગુ પડ્યું જ નથી. દોઢ બે વર્ષથી આ કોરોના ગારો ગયો છે, પરંતુ આ ગામના કોઈ પણ વ્યક્તિને કોરોના થયો એવું માનવામાં આવ્યું જ નથી. દરેક ગામના લોકો પોતાની રીતે સુખી અને સંપન્ન માને છે. આ ગામના સિવાય અન્ય ગામના લોકો પણ અને બાહ્ય વ્યક્તિઓ પણ અહીં આવે. એક આસ્થા છે એમનામાં કે પોતે એવું માને છે કે અહીંયા કંઈ એવું છે કે જે પોતાની મનોકામના ઈચ્છા પૂરી થાય છે, એટલા માટે દર્શન કરી દર શનિવારે અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે.
કપાસી ગામનું નામ પણ હનુમાનજીના નામ કપીસ પરથી જ પડેલું છે, જે હાલ પાવનધામ કપાસી નામથી ઓળખાય છે. હનુમાનજીનું મંદિર દરિયા કિનારાના મંદિર તરીકે પણ પ્રચલિત છે અને હનુમાનજીની પાવન મૂર્તિના દર્શન અલૌકિક છે.
હનુમાન બળવંતા, હનુમાન બળવંતા.